કરજણ પોલીસે બોગસ ખેડૂત બનેલા એવા વડોદરાના ભવરલાલ ગોડની ધરપકડ કરી. કરજણ તાલુકાના છંછવા ગામે આરોપી એવા ભવરલાલ ગોડનાઓ બોગસ ખેડૂત બન્યા હોવાની ફરિયાદ કરજણ મામલતદારે નોંધાવતા કરજણ પોલીસે ભવરલાલ ગોડ રહે છાની વડોદરાની ધરપકડ કરી. વડોદરા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ 18/11/2024ના રોજ કલેક્ટરને આરોપી ખોટા ખેડૂત પ્રમાણપત્રના આધારે ખેડૂત બન્યા હોવાની રજૂઆત કરતા કલેક્ટર દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. જે બાબતે કરજણ મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કરજણ પોલીસે આરોપીને ધરપકડ કરી હતી.
આપને જણાવવાનું કે પોલીસ મેન્યુઅલ મુજબ મહેરબાન રેન્જ આઈજીપી સાહેબને દર જિલ્લામાં એક વાર્ષિક ઇન્સ્પેક્શન કરાવવાનું હોય છે. આ ઇન્સ્પેક્શન 5 દિવસ સુધી ચાલતા હોય છે અને આ દરમિયાન સાહેબ બે પોલીસ સ્ટેશનની પણ વિગતવાર ઇન્સ્પેક્શન કરતા હોય છે, એસપી કચેરીઓ પણ વિગતવાર ઇન્સ્પેક્શન કરતા હોય છે અને હેડક્વાર્ટર ખાતે સાહેબ સેરેમોનિયલ પરેડનું ઇન્સ્પેક્શન કરતા હોય છે. અને આજ છાની હેડક્વાર્ટરમાં સેરેમોનિયલ પરેડ યોજવામાં આવેલ હતી અને જુદી જુદી કવાયતો, દાખલા તરીકે મોક ડ્રીલ, હાઉસ ઇન્ટરવેન્શન, નાકા પોઈન્ટ, ઘણી બધી ડ્રિલ્સનો ડેમો પણ સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવેલ હતા. અને જેટલા પણ અધિકારીઓ, મિનિસ્ટ્રીયલ સ્ટાફ અહીંયા ઉપલબ્ધ છે કચેરીમાં, બધાનો સાહેબ દ્વારા પર્સનલ ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યા હતા.
અચ્છા સર, આ ઉપરાંત એક માહિતી મળી છે ભવરલાલ ગોરને લઈને કે એમની સામે ફરિયાદ નોંધાઈ છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે અને તેમની કરજણ પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડીના કેસમાં ધરપકડ થઈ છે કે શું છે?
એમાં જેટલી મળતી વિગતો છે મેં આપને આપું છું કે આજ બપોરનો ટાઈમમાં આપના એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભવરલાલ ગૌર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય પત્ર પત્ર લખ્યો છે એવી કોઈ વાત?
એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે, બટ મારા અત્યારે એફઆઈઆરનું ડિટેલ અવલોકન બાકી છે, કે આજ મેં આપ જે વાત કરીને ઇન્સ્પેક્શનમાં થોડા ગોઠવણ, મને બસ એટલું શોર્ટ માહિતી કરજણ પોલીસ તરફથી મળી હતી કે જે મેં આપને સમક્ષ રજૂ કર્યા.
સર, કોઈ પ્રભુ સોલંકી કરીને એની કઈ પૂછપરછ કે ધરપકડ થઈ છે ખરી?
એ અગર એમાં વધુ ડિટેલ મેં આપને થોડી વાર પછી કહી શકું છું, બટ હાલના તબક્કે એટલું જરૂર છે કે ભવરલાલ ગોરની કરજણ પોલીસની પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મામલતદાર રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.